હા, હવે આગળના આગળ એક બીજો પણ પ્રશ્ન આવ્યો છે. કોઈ કહેવાનું એવું થાય છે કે જન્મથી જઈએ ત્યાં સુધી આખું જગત પ્રશ્નોથી ભરેલું સજ. એવું ના માનવું કે કોઈને કશો જ પ્રશ્ન નહીં, કોઈ કહી દે ને કોઈ ના કહી દે, એટલે આખું વિશ્વ પ્રશ્નોથી હલવાયેલું છે. પણ બીજી બાજુ એ છે કે એમનું સંતોષકારક સમાધાન કરવાવાળા કદાચ જવલ્લે એકાદ કદાચ હશે, બાકી પ્રશ્નો ને સંશયો ને તર્કોનું તો આ જગત સહજ, એનું સમાધાન કરનારા ઓછા મળે છે. કદાચ મળી જાય તો વિશ્વાસ આવતો નથી. હા, તો અહીં કીધું એ પ્રશ્ન એવો છે કે આ પાખંડ મત કોને કહેવાય? તો જેને સત્યની ખબર જ નથી પણ પોતાની મનમરજીથી ચલાવવા માગે છે અને અખંડમાં ખંડ બતાવે છે, એ જ પાખંડ છે. આમાં જેટલો દોષ પાખંડનો નથી એટલો જ દોષ પાખંડીઓનો જ છે. પાખંડી એટલે કે જે આગિયા ખધોત, એ જ પાણી એટલે જળાશય અને અંધકારમાં વિધવિધ પ્રકારના રંગ અને ચમકારા કરી રહ્યા છે, પરંતુ એમને ક્યાં ખબર છે કે ભાનુદય થતો જ આપણું કોઈ અસ્તિત્વ જ રહેવાનું નથી. જે ધર્મ કે બીજા કોઈ પણ વિષયના બાને ભોળાને ભય પ્રલોભન બતાવીને પોતાનું જ કરી લેતા હોય છે, એવા બધા જ પાખંડીઓ જ છે. જેને જાત મહેનત કરતાં જોર આવે છે અને બીજાની કમાણી કે આવક ઉપર તાગડ ધીન્ના જ કરે છે, એ પાખંડીઓ જ છે. જેમણે દેવી દેવતા પરમાત્મા કે આત્મા જોયો જ નથી, છતાં પણ તેનો અવનવો ચિત્રો કે પ્રદર્શનો ઊભો કરી કરી જુદા જુદા નામો પાડી પાડીને આજીવિકા જ બનાવી દીધી છે, એવાને પાખંડી કેમ ના કહેવાય? કહેવાય જ. જે પૃથ્વીમાં કે પછી પોતાનું જ્યાં જ્યાં ચાલે છે ત્યાં ત્યાં વિભાગો કે ખંડો ઊભા કર્યા છે, તો પછી તેમને જ કહો ને કે તમારે આકાશના ભાગ પાડવાની ઈચ્છા થતી નથી? જે સત્ય એ તો સત્ય જ છે, તો પછી આદર્શ જીવન જીવવામાં શું શરમ આવે છે? સૌના વચ્ચે સૌના જેવા સમાન થઈને રહેવાથી નાના મળે છે. માટે જે નથી રહેવાનું એ જ નાશવંત શરીરને બિહામણું, શોભામણું કે પછી આકર્ષિત બનાવો છો અને હજારોથી કંઈક જુદા પડવા, મોભા સાચવવા, રામકૃષ્ણ, શંકરાચાર્ય, કબીર, મચ્છિન્દ્રનાથ કે પછી કોઈના જેવા દેખાવા માટે ડોળ કરો છો, શું આ પાખંડ નથી તો શું સત્ય છે? હા, એમના જેવા તો લાગશો, પરંતુ એ તો નથી જ ને. શું જીવતા જાગતાથી વેર બાંધીને મશાણ મેલડી કે ભૂત ભૈરવની સાધનાઓ કરવી અથવા તો ફક્ત નિરાકારને જ ઉત્તમ ગણાવો છો, શું આ પાખંડ નથી? છે જ.
આપણે આપણા જન્મદિવસને સંભાળો કે આપણે શું હતા અને શું ન હતા. તો એવાને એવા રહેવામાં, આપણે જેવા છીએ એવા જ રહેવામાં મન નથી માનતું? તો પછી છેલ્લા દિવસને અર્થાત મૃત્યુને યાદ કરો, એ વખતે પણ એ જ અવસ્થા છે. તો શું આ વચમાં ઊભો કરેલો વળગાડ એ પાખંડ નથી તો શું છે? શું વસુધૈવ કુટુંબકમ આ નથી ગમતું? અગર તો રિયલ ખેતરોને એકલા એકલા જ ભેળવી કે ખૂંદી નાખો છો? અગર તો એક શેરીનું કૂતરું એની જ નાતનું પણ બીજી શેરીનું છે એમ વિચારી એના પાછળ પડી જવું, એ જ રીતે એકત્વ અદ્વૈત અખંડ એક ચૈતન્યની જ અસ્થિ હોવા છતાં પણ પોતપોતાના મત પંથ સંપ્રદાય કે અલગ અલગ માતા મહાદેવ માનવો અને મનાવવો તથા વાહ વાહ કરાવવી, તાજા રોટલા ઉપર બેસી જવું, એ તમે જ કહો કે આનાથી બીજું પાખંડ કયું હશે? જ્યાં દેહના, વર્ણના, નરનારીના, જ્ઞાતિ જાતિના સંબંધો જ નથી, ત્યાં ચર્મ સ્પર્શ કરાવવા કરાવવા અને પગ ધોવરાવા કે પીવડાવવા દેખીતું શું આ પાખંડ નથી? અરે કબીરજી તો કહે છે કે આવો તો 96 પાખંડ છે, 90 6 પાખંડો ચાલી રહ્યા છે. શું ભારતમાં જ પોલ ભાળી ગયા છો? આપણે ભારતના છીએ એટલે ભારતનું તથા સદંતરનું ગૌરવ જોઈએ જ. જો કોઈ કહે કે અમે વિદેશોમાં પણ ગયા છીએ, તો એ તો પૈસા, શિક્ષણ અને ત્યાં આપણા જે જે સંબંધીઓ છે એ લઈ ગયા છે, નહીં કોઈ દેવી દેવતા કે માતા મહાદેવ કે ભગવાન તમને પરદેશોમાં લઈ ગયા હોય. આ નર્યું પાખંડ નથી તો શું છે? માટે સમજો અને સીધા રહો, બીજાને શાંતિથી રહેવા દો. કોઈ તો કહે છે કે અમારા ગુરુ રાતે રાતે વાઘ બની જાય છે. અરે ભાઈ, જે માતાની યોનિથી જે જન્મ્યું તે જાય ત્યાં સુધી એના એ જ રહે છે. શું ઈંટનું બીબું હોય એ બીબામાંથી માટલી કે બીજી કોઈ આઈટમ બની જાય ખરી? તો ના. માટે તમારા ગુરુને કહી દો કે બાપજી, વાઘ એટલે કે જાનવર થવાનું રહેવા દો અને ફક્ત સીધા થવાનું રાખો, નહીંતર આ પાખંડના ઢોંગ પિસોડા ગમે ત્યારે બહાર પડશે અને અમારું શું થશે? કારણ કે વાટેલું ઓસડ અને મૂડેલો જતી એની ક્યારેય પરીક્ષા નથી. માટે માનવ દેહ શરૂઆતનો અને છેલ્લો બુલંદ દરવાજો છે અને એ દેહથી જ 84ની બહાર નીકળી જાઓ. કશું જ થવામાં મજા નથી. જે જે થયા છે એ જ ભરાઈ રહ્યા છે. માટે જેના છો એના જ થવામાં મજા છે. શું આ વિશ્વ સહિત આપણે બધા જ પરમાત્માના નથી? માટે પરમાત્માના જ થઈને રહો ને. શું આપના દોરાઓથી જ દિવ્યતા પ્રાપ્ત થાય? શું આપના મંત્રથી જ મહાન બની જવાય? શું આપનો હાથ માથે મૂકવાથી તકદીર બદલાઈ જાય? શું આપની બેસાડેલી મૂર્તિથી જ મોત મટી જાય?
શું આપની ભલામણથી જ સ્વર્ગ મળી જાય? શું તમારું કીધું કરીએ તો જ તાવ તર્યો કે કેન્સર જેવા જીવલેણ રોગ નાસી જાય? તો પછી જે જે શિક્ષણ બાબતમાં આગેકૂચ કરી ડૉક્ટર, વૈજ્ઞાનિકો, ખગોળ ભૂગોળશાસ્ત્રીઓ જેવા મહાન મહાન જે થયા છે કે જે બીજા કોઈ પણ પોસ્ટ અગર તો મહાપોસ્ટ ઉપર પહોંચ્યા છે, એમને તમે જ પહોંચાડ્યા હશે ને? તો શું તેઓ મૂર્ખા છે કે આટલા ખર્ચા અને મગજને જે જે ટસ્ટી કષ્ટી આપીને ભણ્યા હશે? માટે લે ભાગુ ધંધા અગર તો ગોરખ ધંધા બંધ કરો અને કંઈ કામ ધંધે વળગો. બીજું કોઈ કહેવું નથી. ઓમ તત સત નમઃ. સદગુરુ મહારાજની જય.